Junagadh માં પ્રદેશ ભાજપના પૂર્વ અધ્યક્ષ જીતુ વાઘાણીએ પત્રકાર પરિષદ સંબોધી હતી. આ પત્રકાર પરિષદમાં તેમણે મોદી સરકારના શાસનના વિકાસ કાર્યો વિશે માહિતી આપી હતી. જીતુ વાઘાણીએ સરકારના અગિયાર વર્ષના શાસનની ગાથા વર્ણવી હતી અને સરકારના વિકાસના અગિયાર વર્ષના વિકાસલક્ષી પ્રદર્શનનું અગ્રણીઓ સાથે નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે Junagadhના ભાજપ પ્રમુખ, મેયર અને ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા.
સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણને સમર્પિત એવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની ભારતીય જનતા પાર્ટીની સરકારને અગિયાર અગિયાર વર્ષ થયા છે, ત્યારે સમગ્ર દેશમાં આ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ દ્વારા સમગ્ર દેશની જનતાએ સતત ત્રીજી વાર ભરોસો મૂકીને વડાપ્રધાનશ્રીને પુનઃ એકવાર સત્તાના સૂત્રો સોંપ્યા. એ જવાબદારીના ભાગરૂપે કરેલા કામો જનતા સુધી પહોંચે એના માટે દેશમાં પત્રકાર પરિષદો થઈ રહી છે. આજે Junagadh મહાનગર અને Junagadh જિલ્લાની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત Junagadh શહેરના માનનીય નવનિર્વાચિત અધ્યક્ષ ભાઈ શ્રી ગૌરવભાઈ, લોકપ્રિય ધારાસભ્ય અને અમારા વિધાનસભાના સાથી, સતત જાગૃતતાથી Junagadhના પ્રશ્નોને વાચા આપી રહ્યા છે એવા ભાઈ શ્રી સંજયભાઈ, મેયર શ્રી ધર્મેશભાઈ, અમારા પ્રદેશના આગેવાન અને શહેરના પ્રભારી આદરણીય મુકેશભાઈ દાસાણી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બેન શ્રી પલ્લવીબેન, ડેપ્યુટી મેયર શ્રી મહેતાશ્રી, અમારા સહકારી ક્ષેત્રના વડીલ ભાઈ શ્રી ડોલરભાઈ, ગિરીશભાઈ કોટેચા, જ્યોતિબેન, ભાઈ શ્રી પ્રદીપભાઈ ખીમાણી, ભાઈ શ્રી ભરતભાઈ ગાજીપરા, સૌ કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો, ભાઈઓ અને બહેનો, હમણાં જ મારી વાતમાં વાત કરી એ પ્રમાણે આદરણીય નડ્ડાજીએ મોદી સાહેબના અગિયાર વર્ષના સુશાસનની વાતો સમગ્ર દેશમાં એક પ્રેસ મીટ કરીને આપી. રાજ્યમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજીએ પણ એ વાતો રાજ્યની પત્રકારો પાસે મૂકીને રાજ્યની જનતા સુધી પહોંચાડવાનો પ્રયાસ એ કર્યો છે. એ ભાગરૂપે આજે Junagadh મહાનગરમાં પણ સૌ પત્રકારોને મળીને આદરણીય મોદીજીની સિદ્ધિઓની વાત એ આપના સુધી પહોંચે ને આપ સૌ પત્રકાર મિત્રો એ જનતા સુધી વાત પહોંચાડીને લેખાજોખા પણ પ્રજા કરી શકે એ હેતુથી આપની વચ્ચે આજે મને ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. આપ સૌ જાણો છો કે આદરણીય મોદીજી શાસનમાં આવ્યા પહેલા દેશની સ્થિતિ, દેશની જનતાની માનસિકતા, અવિશ્વાસનું વાતાવરણ, ડામાડોળ સુશાસન, ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર બની ગયો હોય એ પ્રકારની સ્થિતિ કોંગ્રેસે આ દેશમાં ઠોપી હતી. એવા વખતે દેશની જનતાએ મોદીજી ઉપર ભરોસો મૂકીને એમને સત્તાના સૂત્રો આપ્યા બાદ સાચકમાં સત્તાથી સેવા કેવી રીતે થઈ શકે, સારું સુશાસન કોને કહેવાય અને સુશાસન થકી પરિણામલક્ષી પ્રજા કાર્યો જે સાતકમાં લોકોને અનુભૂતિ થાય અને એમનો લાભાન્વિત બને એ પ્રકારનું પણ આપણે જોયું ને. આદરણીય મોદી સાહેબે કહ્યું હતું કે મારી સરકાર ગરીબોની સરકાર છે. ગરીબ કલ્યાણકારી નીતિઓ અત્યાર સુધીના ઇતિહાસમાં ક્યારેય ન થઈ હોય એવા કચડાયેલા ગરીબ લોકોને પણ મુખ્ય પ્રવાહમાં, એને પણ હું ભારતનો શ્રેષ્ઠ નાગરિક છું, મને પણ આ બધી સંપત્તિઓ વાપરવાનો અધિકાર છે, પણ એમની સ્થિતિ એવી નહોતી, ડામાડોળ સ્થિતિ હતી. એને પણ લક્ષ્ય આપીને આદરણીય મોદીજીએ, હું એકમાત્ર ઉદાહરણ આપું પહેલી ટર્મનું જ, તો મોદીજીએ આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે જે ગેસ ધારકો છે અને સબસિડી જાતી કરવાની અને ગરીબ લોકોને એ સબસિડી થકી ગેસનો બાટલો અને ચૂલો મળે. મિત્રો, આ દેશની અંદર કોઈ વડાપ્રધાન એ કોઈને એમ કે તમે રૂપિયા જાતા કરો અને તમે પોતે સબસિડીના બદલે પૈસા આપો ને દેશના અન્ય વર્ગ છે, ગરીબ વર્ગ છે, એમના ઘરે પણ ચૂલો એ ગેસનો પ્રગટે, આ પ્રકારની વાત કરે ને દેશ ઉપાડે, કેટલો મોટો ભરોસો એ દેશની જનતાને વડાપ્રધાન શ્રી ઉપર છે. કરોડો કરોડો લોકોએ, એમાં તમે હું પણ આવી ગયા છું, એમણે સબસિડી જાતી કરી. એક એવું વિશ્વસનીય નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ ભરોસો આમનો ઊભો નથી થતો. એમણે રાજ્યમાં પણ મુખ્યમંત્રી તરીકે કરેલું કામ, દેશની જનતાને આપેલા વાયદાઓ અને એનો ભરોસો અને એના કારણે જ આવી તો અનેક બાબતો છે જે સમાજમાં સંવેદના ઊભી કરીને સમગ્ર સમાજને સાથે જોડવાનું કામ એ મોદી સાહેબે કર્યું છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે મેં કહ્યું એમ વંચિતોને પણ સન્માન આપવાનું, અનાજ આપવાનું, આવાસ આપવાનું, પાણી આપવાનું, ઘરે પાણી ન મળે, શૌચાલય ન હોય, પ્રાથમિક સુવિધાનો અભાવ હોય, કારણ કે તો ગરીબ છે, એમને અધિકાર નથી. આ પ્રકારનું શાસન કોંગ્રેસના શાસન દરમિયાન થયું છે. માત્ર વાતો ગરીબોની થઈ, પણ ગરીબી ન હટી, ગરીબો હટી ગયા. સાત અર્થમાં અનુભૂતિ થઈ, ગરીબોની સેવા કરીને એમને સન્માન આપવાનું ભગીરથ કાર્ય એ બીમા સુરક્ષા હોય, પ્રધાનમંત્રી સ્વનિધિ અંતર્ગત લારી પાથરણા વિક્રેતાઓને ઋણ આપવાનું, ગેરંટી વગર આપવાનું, એને સ્વરોજગાર આપવાનું કામ, કિસાન કલ્યાણ નિધિ એ પણ આપ જાણો છો કે કિસાનો માટે થઈને અનેકવિધ યોજનાઓ, એમાં ખાસ કરીને એમએસપી અને કિસાન સન્માન નિધિ એ સાચ અર્થમાં ખેડૂતોને પોતાની સરકાર લાગે એ પ્રકારે સીધા ડીબીટીથી, કોઈ વચેટિયા નહીં, કોઈ દલાલો નહીં, એ પ્રકારે બધી જ સબસિડીઓ એ સીધી નાગરિકોના ખાતામાં જમા થાય. તમે એનું બધા જાણીએ છીએ કે ભૂતિયા કનેક્શનો હોય, ભૂતિયા વિદ્યાર્થીઓ હોય, સબસિડી લેવા માટેના કોંગ્રેસના શાસનમાં અનેક દલાલો.